દિયોદર તાલુકાની 29 ગ્રામ પંચાયતોની મતગણતરી યોજાઈ. કભી ખુશી તો કહી ગમ જેવા દ્રશ્ય જોવા મળ્યા હતા. ધૂણસોલ વોર્ડના ઉમેદવાર એક વોટથી જીત્યા હતા. આજરોજ દિયોદર મોડલ હાઈસ્કૂલ ખાતે આજરોજ સવારે 8 વાગે મતગણતરી હાથ ધરવામાં આવી, જેમાં લોખંડી પોલીસ બંદોબસ્ત સાથે મતગણતરી યાદ કરવામાં આવી, જેમાં એક એક કરતા સરપંચ અને વોર્ડના પરિણામો આવતા જીતેલ ઉમેદવારોને ફુલહાર પહેરાવી અબીલ ગુલાલ સાથે ભવ્ય સ્વાગત કર્યું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા પણ પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો, તેમજ વહીવટીતંત્ર દ્વારા પણ કોઈપણ જાતની કોઈને અગવડ ન પડે તે માટેની સુંદર વ્યવસ્થા કરવામાં આવી. જેમાં 29 પંચાયતોની ચૂંટણીમાં સરપંચો અને વોર્ડના સભ્યોનું પરિણામ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ કરેલ. સરપંચ પદના જીતેલા ઉમેદવારો: કુવારવા સરપંચ તરીકે સવિતાબેન ભીલ, ઓગળપુરા સરપંચ તરીકે કેસરબેન ઠાકોર, જસાલી સરપંચ તરીકે વિજયાબેન તેરવાડિયા, મેસરા સરપંચ તરીકે રીનાબેન દેસાઈ, લીલાધર સરપંચ તરીકે અણસીબેન ચૌધરી, સેસણ નવા સરપંચ તરીકે અલ્લાડી ખાન બલોચ, સેસણ જૂના સરપંચ તરીકે ભરતજી ઠાકોર, ધ્રાંડવડા સરપંચ તરીકે પારુબેન ઠાકોર, ગોદા સરપંચ તરીકે દિશાબેન દેસાઈ, વાતમ નવા સરપંચ તરીકે વિક્રમભાઈ રબારી, નવાપુરા સરપંચ તરીકે બાબરાભાઈ ચૌધરી, મખાણો સરપંચ તરીકે દાનીબેન પાવિયા, સરદારપુરા જ સરપંચ તરીકે ગીતાબેન ચૌધરી, સાલપુરા સરપંચ સંજયકુમાર જાદવ, ગોલવે સરપંચ તરીકે સુખીબેન તરક, સોની સરપંચ તરીકે ભગવાનભાઈ બેદરુ, કોટડાફો સરપંચ તરીકે ઉર્મિલાબેન ચૌધરી, ઝાલોઢા સરપંચ તરીકે દિનેશભાઈ પટેલ, ધ્રાંડો સરપંચ તરીકે ભાવનાબેન રબારી, વખા સરપંચ તરીકે સુરેશભાઈ પરમાર, ધનકવાડા સરપંચ તરીકે સોનાબેન રાણા, વડિયા સરપંચ તરીકે હરેશભાઈ માળી, સુરાણા સરપંચ તરીકે રઘુરામભાઈ જોશી, વાતમ જૂના સરપંચ તરીકે રૂપજી વાઘેલા, ચીભડા સરપંચ ગોબરભાઈ પરમાર, ગોલવે જૂના સરપંચ તરીકે હેતલબેન પંડ્યા અને ધુંસલ સરપંચ તરીકે મોંઘીબેન પરમારે જીત મેળવી હતી. Bureau report, Anup Thakor, Kshatriya Jyot news, Deodar.